સમાજના ભાભર તાલુકો, વાવ, સુઈગામ જે સંસ્થા સાથે સંકળાયેલા છે એવા તમામ સમાજના શુભચિંતકો, સમય ઘણો થઈ ગયો છે. આગેવાનોએ બધી વાત કરી છે, એ વાતમાં હું મારો સુર પુરાવું છું. થોડો થોડો ઠપકો મળ્યો, થોડો થોડો આભાર પણ માન્યો. સંસ્થા આગળ વધે અને દીકરા દીકરીઓનો ભણતરનું બેલેન્સ થાય એ વારંવાર હું કહેતી હતી કે એકલી દીકરીઓ ભણાવશો અને દીકરા નહીં ભણે તો સમાજ વ્યવસ્થા તૂટશે અને સમાજ જે હગાવાલા કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે, એનાથી વધારે આવનાર સમયમાં ના કરવો પડે એટલા માટે વહેલું સોલ્યુશન થાય એ આખા સમાજની માંગ હતી. બંધારણનું તો લગભગ મોટા ભાગે આપણો જે સમગ્ર વાવ થરાદ આ જિલ્લામાં તો ગામો ગામ મિટિંગો થઈ ગઈ, બધાને વિશ્વાસમાં લીધા હતા, ગામની કમિટીઓ બની હતી, એટલે એ બાબતમાં ક્યાંય ફરિયાદ નથી આવતી. પણ પેલા વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક તાલુકા વાઇઝ મિટિંગો ના થઈ, બધાને જે એમની સંમતિ લેવી પડે, ચાક નહીં લેવાની હોય અને એના કારણે કંઈક થતું છે, પણ એ પણ હવે માફી માંગીને બધું જ સારું થાય એવા પ્રયત્નો ત્યાંના આગેવાનોનું હું ખૂબ અભિનંદન આપું જે તે વિસ્તારના, કે ક્યાંક જરાક ભંગ કરે તો આખો ધારાસભ્યો બધા પહોંચી જાય છે, એ સૌથી મોટી વાત છે. એમ ચિંતિત છે કે આ બંધારણ જે કર્યું એ પૂરેપૂરું પાલન થાય એના માટે કરીને ધારાસભ્યોથી કરીને જવાબદાર આગેવાનોથી કરીને બધા જ વિવિધ સંગઠનો બધા એને ખોટું લાગશે એની પરવા કર્યા વગર એમને ભૂલ કરી છે આ ભૂલ બીજો ના કરે એના માટે સતત ત્રણેય જિલ્લાની અંદર બધા કટિબદ્ધ છે. એ બાબતનો આપણને રાજીપો હોવો જોઈએ ને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે. અહીંયા કન્યા કેળવણીની વાત થઈ, સંસ્થાની વાત થઈ, તંત્રીએ કીધું કે 20 વર્ષથી અહીં આપણે ધૂણી ધખાઈ છે. આભાર માનવો જોઈએ કે કદાચ આ દુનિયાની અંદર જે આ જમીન લેવા વાળા મોટા ભાગે છે કે નથી, પણ આવડી મોટી વિરાસત આ બનાસકાંઠા કે ઉત્તર ગુજરાતમાં તમે એમ માનો કે ભલે આપણને વિકાસની દ્રષ્ટિએ ઓછા કરતા હોય જે હોય, પણ 1960માં આપણા સમાજના આગેવાનોને સમાજની બોર્ડિંગની જમીન લેવા માટેનું ઉજ્યું, એનાથી મોટી બીજી કઈ ક્રાંતિ હોય? લગભગ ગણો ને 60 વર્ષ ઉપર, અને 60 વર્ષ ઉપર એ ટાઈમે એટલી સસ્તા ભાવે જમીન લઈને આપણને આ સંસ્થાની બોર્ડિંગ માટે કરીને હંગરી એમાં એ વખતે આર્થિક કેવી પરિસ્થિતિ હશે, શું નહીં હોય, છતાં પણ એક વિઝન હાથે એમણે આ ભાભરની અંદર બે જગ્યાઓ લેવાની.
5000 લીધી ઓલી ધોની.
એ જગ્યા 5,000માં લીધી હતી ને આ જગ્યા 88,000માં લીધી હતી. આપણા 1988માં લેવાની અને પહેલી 1960માં લેવાની. બે જગ્યાઓ ભાભરની વચ્ચોવચ કદાચ આપણે 20 વર્ષ પહેલા ધૂણી દેખાઈ એવી શરૂઆતમાં ને શરૂઆતમાં એ રીતે મત્યા હોત તો અત્યારે એક આખી પેઢી એ ભણીને આગળ ગઈ હોત, પણ સમય સંજોગો વગર થતું નથી. જ્યારે જ્યાં જે દિવસે એની ક્રાંતિ આવવાની હોય એ દિવસે જ આવે છે, બાકી ના આવવાની હોય એટલે ઘણા અડચણ આવે, જે આવે તે પણ પરિણામ સુધી પહોંચી શકતા નથી. તંત્રી સાહેબે થોડો મીઠો ઠપકો આપ્યો કે સહકાર બેન ઓછો આપે છે. હું ધારાસભ્ય થયા પછી પણ તંત્રી તમે હતા કે નતા હાજર, ક્યારેક ક્યારેક હોતા. અહીંયા પરબ બનાવવાની હતી ને તોય છેક લોકનિકેતન પરબ બનાવી એવી ને એવી જાતે આવીને બનાવી હતી. સેનિટેશન બનાવવાનું હતું તો જાતે આવીને બનાવ્યું હતું. બ્લોક નાખવાના હતા તોય નાખ્યા હતા અને 5 લાખ રૂપિયા રૂમના પણ આપ્યા હતા. ધારાસભ્ય થયા પછી 17-18 લાખ રૂપિયા આપ્યા હતા.
એટલે સંતોષ નથી.
અને સંતોષ ના આવે, તમે માંગ્યા નથી, આમાંથી એક રૂપિયા નથી માંગ્યા, મેં આપ્યા છે. ભાઈ ક્યારે મને એમ નહીં કીધું કે બેન તમે વટમાં હતા, તમે એ વટમાં. પછી હમેથી આવી આવીને આપતા હતા, જાતે કામ કરતા હતા, ઘરના કડિયા મેલતા હતા, બધું કરાવતા હતા. તો કદી એવું નતા કહેતા કે બેન આભાર, એટલું એટલું નતા કહેતા. અને આભારનું પ્રમાણપત્રની જરૂર નથી. જે કરતા હતા દીકરીઓ સમાજ માટે જવાબદારી સમાજનું હતું કરવું પડે, એમાં લેનું લઈને મથવું પડે તોય સમાજ માટે ઓછું છે. આવનાર સમયમાં તંત્રીએ કીધું કે ભાઈ શેડ બનાવવા માટે આલતું તો તમે જે બધા આંકડા વાંચ્યા હતા અને તમે માગ્યું છે તો 11 લાખ રૂપિયા સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આ શેડ બનાવવાનો છે, તો એ ગ્રાન્ટ અમે આપીશું. તમે વટ રહેવાલો તો અમે રહેવાલા, પણ એટલા એટલા વાપરી લો પછી એનો શિક્ષણનો કોટો ફિક્સ હોય છે. આપણે થઈ જાય છે. પછી એમાં તમારે શું કામ આટલા બધા ઉભા થઈને કેવડાવવું છે?
આ એની મર્યાદા.
અરે પછી બીજે દિન કહે છે કે અહીંયા આટલા આટલા અહીંયા આટલા આટલા, એના કરતા લેટર લખવા હોય તો પૂરો કરી આપશું. અહીંયા આવનાર સમયની દિશા માટે વાત કરી, કમિટી બનાવી.
કમિટીમાં એમને ઓથોરિટી આપી છે, સમય મર્યાદા આપી છે. સમય મર્યાદા મહિનો કે દોઢ મહિનો, 2 મહિના, એનો ભાવ ના મળે તો 3-4 મહિને, 2 મહિને, 3 મહિને થાય કે 6 જણા કમિટી એમ કે આ સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે, સસ્તી હાલ દેવી છે, તો એ શક્ય ઓછું બને. પ્રેશર રાખો, બરોબર. બાકી એમ કે મહિના 10 દાડામાં જે ભાવે રાઈ ભાવે હાલી દેવી છે એવો એજન્ડા ના હોવો જોઈએ. એમાં તંત્રીએ એક વાત મૂકી, એમાં બે એંગલથી, એક એમણે એમ કીધું કે કોમર્શિયલ કરીને આ રીતે 100 દુકાનો આ રીતે થાય, તો એ વિચાર પણ ખૂબ સારો છે. અને કાચી વેચી દેવી એવી હોય અને એના પ્રમાણમાં માર્કેટ વેલ્યુએશન કાઢીને આ ખેમોદીને બધા કન્સ્ટ્રક્શનથી જોડાયેલા હશે, થોડુંક એનું કેલ્ક્યુલેશન કાઢજો કે કાચું વેચવાથી કેટલા આવે છે અને પ્લાનિંગ કરવાથી કેટલો ફાયદો થાય છે. એ બે એંગલથી વિચારશો તો સમાજને ફાયદો થશે. અને ધારો કે 100 દુકાનની વાત કરી તો 100 દુકાનો કાઢવાની થતી હોય, મિનિમમ આપણે જ્યારે ભાભરના માર્કેટના ભાવ પ્રમાણે મૂકીએ ને, હું તો એમ કહું કે 15 કે 20 કે જે હોય, પણ 10ના એવરેજથી મૂકવા ને 10 લાખના એવરેજથી, તો પણ એક જ માળના 10 કરોડ આવે, ખાલી એક માળના જ 10 કરોડ આવે. હજી આપણે બીજો માળ ત્રીજો માળ તો કરતા જ નથી. પણ એ તમારા આપણા બધાનો સંયુક્ત વિષય છે કે જે કાંઈ કોમર્શિયલ કરવું, કાચું વેચવું, શું કરવું, એ જે રીતે સમાજને વધારે નફો ને આપણું બધાને તમારું બધાનું જે મગજ વધારે જે વિષયમાં કામ કરતું છે એ પ્રમાણે એમાં બધા સાથે મળીને નિર્ણય કરજો. અહીંયા કંઈક રસ્તો કાઢો તો નીકળે. મંત્રીએ એક વાત કરી કે ભાઈ આ આટલા જણાને ઓથોરિટી આપી છે અને એના જે પૈસા આવે એની પૂરેપૂરી જમીન લેવાની છે. તો એમાં હું પૂરેપૂરો સૂર એટલા માટે પુરાવું છું કે આપણે વર્તમાન પેઢી એ ઘણામાં ઉમેરીને વધારે ના લઈ તો કાંઈ નહીં, પણ એ જગ્યાના જેટલા પૈસા આવે એની 100% જમીન લેવાની છે, એમાં હું પૂરેપૂરો ટેકો આપું છું કે કમસે કમ માઇનસ તો ના હોવું જોઈએ એની અંદર. અને તમારા બધાના દિલ સાફ હશે તો સમાજ પૈસા લોટ આપશે. એમાં વિશ્વાસ સંપાદનની જ વાત છે. તમે આમ નામ કાખમાં ગાડીને ફરશો કે તમે કાંઈ નહીં કર્યું હોય ને તો વેમ રહેશે, પણ તમે આમ ખુલ્લું રાખશો ને બધું હશે ને તો કોઈ જોવા દાવાનું નહીં. એટલે જે એક મંચ ઉપર આજથી 15 વર્ષ પહેલા આયા, આ જગ્યા ઉપર એક મંચ ઉપર આવ્યા હતા, એટલે આની આ બોર્ડિંગ થઈ. અને પછી એક મંચમાંથી ક્યાંક તિરાડો પડી, તો એના પછી હજી હાઈસ્કૂલને હોસ્ટેલ ચલાવી સમૂહ લગ્નના માધ્યમથી એટલા પૂરતું બરોબર છે, પણ નવું ડેવલપિંગ 15-20 વર્ષમાં કશું આપણે કરી શક્યા નથી. આ નથી થઈ શક્યું એની એક સૂત્રતા ના આવી, એકબીજાનો વિશ્વાસ સંપાદન ના કર્યો. અને મારા તંત્રીને એટલા માટે યાદ કરાવવું પડે કે એ ટાઈમે દસ્તાવેજ કરાવ્યા, એ ટાઈમે આ જગ્યાનો અને દિયોદર ત્રણ રસ્તાનો ખેમોથી હતા, નાગજી માધુ, ગગોથી, અમે બધા હતા. એટલે અમે એવું નતું વિચાર્યું કે સદવિચાર વિકાસ ટ્રસ્ટ એ તમારું છે અને આ બે જમીનો તમારા નામે કરાવી છે અને એના માટે અમને તમારા ઉપર એક ટકો વિશ્વાસ નતો. અમે ધાર્યું હોત તો બે ટ્રસ્ટોના નામે અલગ અલગ કરાવી શકતા હતા, પણ સમાજને ભેગો કરવાની વાત હતી, જુદો કરવાની નથી. એટલે નવા ગામ ને જૂના ગામ એ બધું નોખું નોખું ના રહે એટલા માટે કરીને એક જ ટ્રસ્ટના નામે બે દસ્તાવેજ થયા. નહીતર એ ટાઈમે દસ્તાવેજ અલગ ટ્રસ્ટ એટલે એ ટાઈમનું બનાવેલું હતું, હાલે એ ટ્રસ્ટ છે અને આ ટ્રસ્ટ એ પણ અલગ હતું. પણ છતાં આપણે કદી પણ એવું નથી વિચાર્યું કે ભાઈ આની અંદર એક જ ટ્રસ્ટના નામે બે જગ્યાઓ થઈ જાય છે અને પછી બધી પાછળથી શરતો આવશે કે ભાઈ અમે કઈ ટ્રસ્ટી, અમારા બહુમતી, અરે આટલા ફલાણા ઢેકડા. એ વાત એ ટાઈમે કોઈ અમે તો ક્યારે વિચારી જ નથી. અને એવું તમે તો વિચાર રાખતા હતા કે આની અંદર વધારે ભોગ આપે અને સારું કામ કરે એને મોકો આપો, આટલો જ વિચાર હતો. પણ પાછલા વર્ષમાં ક્યાંક ને ક્યાંક થોડા ઘણું ક્યાંક અમારી ભૂલ રહી ગઈ છે, ક્યાંક તમારી રહી ગઈ છે, ક્યાંક હઠાગ્રહ થયો છે, એના કારણે ક્યાંક ને ક્યાંક કોઈ ટ્રસ્ટીઓને નવા દાખલ કર્યા છે, બીજાને તક આપી છે. આવું વિશ્વાસ અવિશ્વાસનું ચાલ્યું. પણ હવે નક્કી કર્યું હોય કે દિલથી કામ કરવું છે તો આ દિલથી કરવા માટેનો હવે સમય પાકી ગયો છે. આમાં જેટલી પણ ભોગ આપ્યો એમાં તંત્રીએ કીધું કે 15 લાખ રૂપિયા એના એને એના એના બધાનો ખર્ચો થયો છે. એ ખર્ચો થયો છે તો એમાં સમાજ બેઠો છે. આ જે વખતે આપણે આ બધું એને કરાયું હતું, બધું કર્યું હતું, તો 10-15 વર્ષ આપણે ભેગી મજૂરી કરી, કોઈ જે આગેવાનો એ મજૂરી કરી એની અંદર કોઈથી ડીઝલનું બિલ કોઈનું નથી આવ્યું, આનું એને પણ એક રૂપિયો ક્યારે આપણે સંસ્થાની અંદર ખર્ચો પાડ્યો નથી. અને જેટલા વપરાય એટલા ખિસ્સાના જ વાપરવાનો પ્રયત્ન કર્યો છે, જેથી કરીને એને હિસાબ રાખવાનો જ ના રહે. કોઈ ક્યાંય લીધા હોય તો હિસાબ રાખવાનો થાય, બાકી સંસ્થામાં એક રૂપિયો વાપર્યો જ ના હોય તો એને યાદ રાખવાનો પણ રહેતો નથી. એમાં આજે કઈ 6-7 જણાની કમિટી બનાવી છે. કમિટીમાં તો એક નાનો મારો વિચાર છે, તો તમને બધાને અનુકૂળ આવે તો કરજો, એમાં કઈ હું કહેતી નથી. પણ ધારો કે આપણે 8ની કમિટી બનાવી તો જેટાને ભાભર તાલુકો અસ્તિત્વમાં નતો અને સુઈગામ તાલુકો અસ્તિત્વમાં નતો, એ ટાઈમે ધારો કે તીતગામથી ભાઈ વનોદી હોય કે ઈસુરિયાથી કાળોદી હોય, એ ટાઈમે 1960માં ટ્રસ્ટીઓ હતા અને એમણે કાયમી આપણને ફાળો આપ્યો છે, આમાંય આપ્યો છે, ત્યાંય આપ્યો છે. વાવ હોય કે સુઈગામ, તો બેનો એક એક પ્રતિનિધિ જે કહેતા હોય એની અંદર જ્યારે તમારે બધાને બોલાવવાના થતા હોય, મારે હરુદીને રાખવો હોય તો રાખજો, ના રાખવો હોય તો અમે તો ખબર જ છે. અને છેલ્લે તો અમને ખબર જ છે કે ભાઈ તમે જે કઈ કરશો એ સારું કરશો. આખરી ઓપ ઓપ હોય એટલે પૂછજો માર્કેટના ઓલા પ્રમાણે, અને એમાં અમારી કોટા સૂચિ પ્રમાણે જે કાંઈ સૂચન કરવાનું થતું છે કરશું. આ સૂચન હતું, તમને અનુકૂળ આવે બધાને તો એક સુઈગામ તાલુકાનો લેજો ને એક વાવ તાલુકાનો. અને બીજું કે આજે તમે એવું નક્કી જ કર્યું છે કે આટલા સમય મર્યાદાની અંદર આનો નિકાલ કરવાનો, તો એ શક્ય એટલો વહેલો નિકાલ થાય, પણ એનું માર્કેટ વેલ્યુએશન પૂરેપૂરું સમાજને મળે એ પ્રમાણે બધા સાથે મળીને એની જાહેરાત આપવી પડે પેપરમાં. જે કન્સ્ટ્રક્શનનું કે જમીન સાથે સંકળાયેલા હોય એ બધાને સામેથી ફોન કરવા પડે કે પહેલું એના આંકડા તમે જે 507 જણા કામ કરવા વાળા રહ્યા એ એવું નક્કી કરજો કે ભાઈ આપણે વર્તમાન વેલ્યુએશન શું ચાલે છે અને આપણે એને કેટલા સુધી હરાજીમાં જાય તો આપવી, નહીતર ભલે એક વખત હરાજી આપવી પડે, બે વખત આપવી પડે, એમાં કઈ હરાજીના ઓલા કરવાથી કઈ લાંબો ફેર પડવાનું નથી. 60-65 વર્ષ થયા તો કદાચ 2-3 મહિના વધારે નીકળે એમાં કોઈ સમાજને કઈ વાંધો નથી, પણ સમાજની જમીન વેચવામાં એમાં નુકસાન આર્થિક સમાજને ન જાય એવી તમને બે હાથ જોડીને વિનંતી કરું. કેમ કે ઉતાવળે પછી બધાને એમ લાગે કે ભાઈ હેડો ના તો આ લોકોને ઉતાવળ છે, કેલ્ક્યુલેશનના આંકડા ના તે બધું જમીનના લે વેચના ધંધા કન્સ્ટ્રક્શનના જોડાયેલા હોય એ એમની હાથે થોડી વધારે પડતી ચર્ચા કરીને આગળ વધજો. બીજું, કન્યાઓ માટેની હોસ્ટેલ છે, દીકરાઓ માટે જલ્દી બને એ સમાજની માંગ છે. અને હું તો એવું ઝડપી એટલા માટે કહું છું કે સૌથી મોટી તકલીફ તો સમાજના રીત રિવાજોની અસમાનતા ઊભી થાય છે. એ અસમાનતાની ખાય એ વહેલામાં વહેલી પૂરાય એના માટે કરીને બધા સાથે મળીને આમાં કામ કરજો. જે કઈ પૈસા મેં કીધું એમ વ્હાઈટ ના આવે, અમુક દસ્તાવેજ તમે કરાવો, કોઈ પાર્ટીને જમીન આપશો મંજૂરી એના માટે, તો અમુક જે નક્કી કિંમત કરેલી હોય એ અધર મળશે અને અમુક પાકાના દે છે, એ પાકાના પૈસા છે ટ્રસ્ટના ખાતામાં હશે અને ટ્રસ્ટના ખાતામાંથી પૈસા જાય એ જ્યાં જમીન રાખો અહીંયા પહેલામાં પહેલો ઉપાડી અને બાના તરીકે એ વ્હાઈટને આપજો અને પછી જે તમે કન્ડિશન પેલી કરો એ પ્રમાણે બધા એનું આયોજન સાથે મળીને કરજો. બધા ખૂબ મોટી સંખ્યામાં અહીં હાજર રહ્યા છો. વર્ષોથી તમારી બધાની તમન્ના હતી કે આ દિયોદર ત્રણ રસ્તાના જમીનનો કંઈક નિરાકરણ આવે. હવે નિરાકરણ લાવવા માટે તમે બધી છૂટ આપી છે, આગેવાનોએ છૂટ આપી છે. વહેલા વહેલી સમાજની જમીન લેવાય અને ભવિષ્યમાં એક મોટું શૈક્ષણિક સંકુલ એ ઠાકોર સમાજનું આ વિસ્તારની અંદર બને એવું આપણે સૌ સાથે મળીને કરીએ. સત્તા એ કોઈ બી કાયમી ટકતી નથી, પણ જ્યાં સુધી સત્તામાં સમાજના મુખ્ય આગેવાનો જવાબદાર સત્તા સ્થાને હોય એનો વધારેમાં વધારે લાભ સમાજને કઈ રીતે મળે એવું સાથે મળીને આયોજન કરશો તો આ સત્તામાં હતા તો આ બધું થયું, ના હોત તો પછી બીજાને અહીંયા કહેવા જવું પડત. એટલે હજી વિધાનસભાની ચૂંટણીની વાર છે, સંસદની ચૂંટણીની વાર છે, એ સમય મર્યાદામાં થઈ જાય તો અમારા કહેવાથી 5-25 જણા મદદ પણ કરે કે ભાઈ અમારી આવડી સંસ્થા થાય છે તો આર્થિક રીતે અમને મદદ કરો, તો જ્યાં કહેવાનું હોય ત્યાં દાબીને કહી પણ શકાય. આટલી આ 2-3 બાબતો હતી. આજે મીડિયાવાળાને એ બધા હતા અને એમની મહાદયથી બધા આપણા હોલ મુદ્દાઓનું જે પાલન કર્યું. તો આજે જ અમે કેશવજી, અમરતજી ને નવીનજી બધા ભેગા થવાના હતા. સંજોગવશાત એને 10 દાડા 7-8 દાડા પછી રાખ્યું છે. અને ત્યાં આજ પાટડી મિટિંગ હતી, એમાં પણ અલ્પેશભાઈ એ સાઉન્ડમાં બોલ્યા છે, કેમ કે જે ડીજે વાળી વાત તો કરવાની જ નથી, એમાં કશું કોઈ જ ફેરફાર કરવાનો નથી. કોણ મુદ્દાઓ જે ત્યાં એ પાકા જ છે, એમાં લગીને કાંઈ પણ આગુ પાછું કરવાનું નથી. ને આપણે જે આ બાજુ મંત્રીએ કીધું એમ આ બાજુથી ક્યાંય ભંગ પણ થયો નથી, પણ ક્યાંક ઓલા ડીજે એટલે ધારો કે પેલા ઢોલ હોય, નાસિક ઢોલ હોય, પેલા તરતડિયા હોય, પછી ક્યાંક ને ક્યાંક ઘણું મીડિયામાં સોશિયલ મીડિયામાં જોઉં છું કે ટ્રેક્ટર વચ્ચે મેલે અને ટ્રેક્ટરનું ટેપ પગાડીને ઉપર લાગે ગેનીબેનનું માન રાખીને ટ્રેક્ટરના ડીજે રમા. એટલે આપણે બંધ કરાવવાના પેલા રસ્તા તો કંઈક નાના નાના નીકળી રહ્યા છે, પણ જાહેરમાં વોઇસ ને બીજા માટે હેરાનગતિ અને વધારે પડતા વોઇસના કારણે કે એની બધીઓ એનામાં જે આપણને જે દહેશત હતી એ ક્યાંક ને ક્યાંક ન થાય એના માટે કે આ બાબતમાં બધા જ આગેવાનો કડક છે, એ રીતે કડકાઈ રાખવાની છે. ભેગો કરીને 10 દાડા પછી એ આગેવાનોએ કીધું કે ભાઈ નાસિક ઢોલ હોય, ઢોલ હોય, આપણે ટ્રેક્ટર ઉપર ટેપની વાત હોય કે સાઉન્ડ સિસ્ટમ હોય, કે તે આપણે એનો અર્થ એ થયો કે એક જ જગ્યા ઉપર રહીને જે વગાડીને મનોરંજનના નાના મોટા કાર્યક્રમો એમના ટ્રેક્ટરના ઓલા થ્રુ થતા હોય તો એમાં સમાજને વાંધો નથી, પણ તમે આ રીતે કઈ કરશો તો એમાં આ બાજુ તો બધા જ મારે સોશિયલ મીડિયાના યુવાનોને અભિનંદન આપવા પડે કે એક વ્યક્તિ ક્યાંક કરે તો એના ઉપર તૂટી પડે છે, એટલે કંટાળો તો મોબાઈલ બંધ કરી નાખે છે. સોશિયલ મીડિયામાં તો તમારે આનો ભંગ કરે ને એના સામે જે સોય બરોબર છે એમાં મારો ટેકો છે.
પછી એની સામે કોઈ ટીકા કરનારું કે એને કંટ્રોલ કરનારું ન હોય તો બીજો આ બાબતમાં પ્રયત્ન કરે. એટલે એ બાબતમાં કોઈ પ્રયત્ન ન કરે એના માટે કરીને સોશિયલ મીડિયા જે એક્ટિવ છે, જે સારી ભાષામાં જ આપણે એની હાથે જે કંઈ કોમેન્ટ કરો કે જે કંઈ કરવાનું હોય પણ સારી ભાષા. હું તો અભિનંદન આપું છું આ સમાજને કે તમે બંધારણ કર્યું એના પછી 6 કે 7 સમાજે બંધારણ કર્યું અને 6-7 સમાજોએ આ ડીજેનો મુદ્દો તો પહેલા નંબરમાં લીધો છે. એટલે આજે એક ઠાકોર સમાજના બંધારણના મનોબળને ઢીલું પાડવાની વાત તો નથી, પણ બાકીના જે 7 સમાજો છે એ પણ જ્યારે આપણી આ સારી વાતને આવકારતા હોય તો 1 કે 2% કાંઈ નાના મોટા લોકો એના માટે ધંધો રોજગાર કરતા હોય એવી ટીકા કરવા વાળાને કોઈ સરેન્ડર ના હોય. જ્યારે આ ડીજે આયા એ ટાઈમે ઢોલવાળે કોઈ એમ ના કીધું કે અમારી રોજગારી છીનવે લીધી. તો કાંઈ ઢોલવાળા કહે છે, વાહણાવાળા કહે છે, કોની બજારવાળા કહે છે, કરિયાણાવાળા કહે છે, કાપડવાળા કહે છે. એટલે આ બાબતમાં જે હવે બજેટ 2026નું પાસ થઈ ગયું એ હત્યાવી પહેલા આ બજેટમાં હું વ્યક્તિગત રીતે સમાજ વતી કહું છું કે કાંઈ ફેરફાર થવાનો નથી. અહીંયા બધા પ્રસંગો ખૂબ સારી રીતે કરો છો. હમણાં ગઈકાલે તમે 2-3 જણા બેઠા હતા કે હવે તો મેનુ એવું રાખ્યું છે ભાઈ ખેમાજી કે 100 રૂપિયા એ કાંઠા પડે છે એમ ચાટલા થાય અને નથી ટ્રાફિક હોતું કે નથી અનાજનો પગાર થતો. આવું મને 20 બજેટ હમણાં કાલે મને કીધું 2-3 જણે કે બેન 4000માં કે હગાઈ થઈ ગઈ એમ. 4000માં તો હગાઈનો આખો પ્રસંગ પતી ગયો. હવે હાલે હાલ જો આવડો મોટો ફાયદો ને આ રીતે પિકઅપ પકડાણું હોય તો તમે એમ કરો કે આવનાર સમયની અંદર લાખો કરોડોમાં આ સમાજને આ બંધારણના માધ્યમથી આર્થિક ફાયદો થવાનો છે. એટલે મહેરબાની કરીને, અને હું તો અભિનંદન તો સૌથી વધારે આ મનોરંજન માટે એને આપવો પડે કે આ સાલ જે દીકરા દીકરીઓના લગ્ન કરવાના હોય કે જે મા બાપે દીકરા દીકરીના લગ્ન કરવાના હોય, એવો એક પણ વ્યક્તિ એમ નથી બોલ્યો કે અમારે ડીજે વગાડવું છે, મારી દાનમાં ડીજે લઈ જવું છે, કે આવો એક પણ વ્યક્તિ નથી બોલ્યો. આ માત્ર ને માત્ર ઓલા ધંધો કરવા વાળાની કાગારોળ છે. એટલે અભિનંદન એ બાબતે નગર પૈણવા વાળાને હોય કે ભાઈ મારી દાનમાં હું ડીજે લઈ દઈશ, આવું એક પણ આ વખતે જે લગ્ન જાય એવી કોઈ વ્યક્તિએ નથી કીધું. બાબતનું આ સમાજ માટે ખૂબ ગૌરવ. આ મોટા મોટા ગામોની અંદર ગામના સમૂહ લગ્ન થાય.
ગામડે ગામડે ગામના સમૂહ લગ્ન થાય એવી વાત કોતરવાડાથી આવી હતી કે ભાઈ આખા ગામની દીકરીઓના દેહ આસાન લગ્ન કરવાના હોય, જેમ કે હવે સમય મર્યાદા નક્કી જ છે, મહા મહિનો અને વૈશાખ, એટલે એમાં જે મુહૂર્ત આવતું હોય અને મોટા મોટા ગામોની અંદર ગામમાં લગ્ન થાય, ફેરા ભલે ઘરે હાલે અને આખા ગામનો જમણવાર એક ઠકાણે, જેમ કે હવે તો દાન અહીંયા ફિક્સ છે, દાન 100 જણાની આવવાની. અને આ પ્રમાણે આવનાર સમયની અંદર ધીમે ધીમે આ બાબતમાં પણ આગળ વધવા માટેની જરૂર છે. અહીંયા તમે ખૂબ બધા આપણા મંત્રીએ કીધું, એ તો બધા આગેવાને દારૂનો મુદ્દો લઈ લીધો ને બેન. દારૂ બાબતમાં જે ગામોએ સ્વૈચ્છિક રીતે ગામની કમિટી બનાવીને બંધ કર્યું, એમને જેટલા અભિનંદન આપો એટલા ઓછા, તાળીઓના ગગડાટ સાથે એમને અભિનંદન આપો. અને હવે જે ગામોએ નથી બંધ કર્યું એ 15-20 દિવસની અંદર ગામની કમિટીઓ બનાવે. આપણે ઓલે વધતી વેલના ખોખોની જેમ કરવાનું છે કે એક ગામમાંથી નીકળ્યું, બીજા ગામમાંથી નીકળ્યું, ત્રીજા ગામમાંથી નીકળ્યું, એમ આપણા 50, 60, 100 ગામ જે છે એ ગામોમાંથી નીકળે એટલે બાકીનું પછી કઈ રીતે આપણે એને આગળ વધારવું, એમાં જ્યાં જરૂર પડે ત્યાં પોલીસને ભલામણ કરવાની હોય, ક્યાંક રૂબરૂ આવવું પડતું હોય, કોઈ આગેવાનને સમજાવવાનો હોય તો અડધી રાતે એમાં અમારી તૈયારી છે. પહેલા સ્વૈચ્છિક રીતે સમજાવટથી એ પોતે વેચવાનું બંધ કરે. ખરેખર તો તંત્રી અને તનવાડની અંદર કર્યું એ જેટલા તંત્રીને અભિનંદન આલો એટલા ઓછા એમ, કેમ કે મેન આગેવાનો સુધરે તો બીજા સુધરવાના જ છે, પણ મેન આગેવાનોમાં ક્યાંક ને ક્યાંક પેલું રહે તો એનો અનુકરણ એ બીજા ઘણા બધા કરતા હોય છે. એટલે મુખ્ય મુખ્ય ગામોએ એની શરૂઆત કરી છે. આવનાર સમયમાં 15-20 દાડામાં ટોટલ ગામોની કમિટી બની જાય. કમિટી બન્યા પછી એક આખી મીટિંગ થાય, એને સ્વૈચ્છિક રીતે સમજાવજો, ના સમજે તો પોલીસને હવાલે કરજો. અને ઘણા બધાનું સારું થતું હોય તો 2, 5, 25 જણાને ખોટું લાગે તો એમાં કઈ નુકસાન ના સમજતા, એ આવનાર પેઢીની મજબૂતી માટે કરીને એના માટે કરીને આપણે કહેવાનું છે. એટલે દારૂ બાબતમાં પણ ખૂબ ગંભીરતાથી, તટસ્થતાથી સાથે મળીને આપણે સૌએ.